એ બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. કાં સિયા? Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ. હા, કેમ કરે સિયા સીતારામ? સીતારામ કેમ કરતી હોય સિયા? ગાંઠિયા. હા, અમારે ગાંઠિયા નાસ્તો કરવામાં ધ્યાન છે સવાર સવારમાં, એટલે સીતારામ ઈશારામાં કરી દીધા. જે લોકો સમજી ગયા છે સમજી ગયા છે ને બાકી વાગ્યા છે અત્યારમાં સાત ને દસ ને બસ થોડુંક લેટ થયું છે આજે. કેમ વાલી?
નહીં, એમ જ છે કે તમે નાવા ગયા હતા.
તો કાલ આવટાણે નાવા ગયા હતા એમ. અને તે આદુ મૂકીને આમ મસાલો ચાલુ કર્યો અત્યારે અત્યારમાં.
અરે ડ્રાય ફ્રૂટ નો મસાલો છે, દૂધ બનાવો.
ઓકે, અને આટલા સવાર સવારમાં ખમણ તારા માટે કોણ લઈ આવ્યું?
યસ, હું
ક્યાંથી?
ઉપરથી.
ઉપરથી?
હા, બીજા મારેથી.
કયા ઉપરથી? એમ, Very good.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો મજામાં?
અવાજ થોડોક મોટો રાખીશ તો આમાં આવશે, કેપ્ચર થશે, નકર પછી અવાજ નહીં આવે.
હું બોલતી હતી તો તમે બોલી ગઈ, મારો અવાજ સંભળાણો જ હોય બધાને. તમારે વૈસર બોલવા જોઈએ ડબક ડબક
ડબક ડબક નહીં, તારો અવાજ થોડોક મોટો કરવાનો છે.
ડબકા લેવા. એ હા ભલે, મારો છે ને એવડો રહે અવાજ, મોટો નહીં.
નહીં, આમ તો ડેલા સુધી સંભળાતી હોય.
કાંઈ કોઈ દી ડેલા સુધી સંભળાતી, તમારો કરો ડેલા સુધી સંભળાતી. ઉઠાતા હોય સીધો કઈ કામ નહીં, ધંધો નહીં, ચાલુ થઈ ગયો.
ના કામ ના કાજ. સિયાને કહીજો અહીંયા ગાય બેઠી, અમારે ભલે ખૂટી હોય તો એ ગાયમાં ચાલે. હે
એને ચાલીને ઉપર જોઈ ઉલટી કરવા તો શીખી છે.
હા, એ ખબર નહીં, મોઢામાં આંગળી નાખે આ આ એવી રીતના કરતા શીખી. હવે કોની પાસેથી શીખીને ક્યાંથી શીખીને કાંઈ આઈડિયા નથી. બાકી અમે તો ઘરમાં અમારે તો આવી રીતના કોઈ ક્યાંય કરતું જ નથી કે નથી આજુબાજુ ક્યાંય કરતા હોય. અને ક્યાંથી આ મગજમાં આવી ગયું છે, ક્યાં કોકને જોઈ ગઈ હોય, મને લાગે સરકડીએ ક્યાંક જોઈને જોયું હોય તો.
કોણ અહીંયા સરકડી કોણ કરે છે આંગળી નાખીને મોઢામાં ઉલટી?
ના, બહાર આટો મરાવા લઈ ગયા હોય ને કોઈ કદાચ પબ્લિક.
અરે વાંદરું કરતું હોય એમ
વાંદરો ન હોય, વાંદરો થોડો કેમ કરે વાતું કરે તે તું યાર.
તમે કહેશો બહાર કોઈ કરતું હોય
આ પબ્લિક કોઈ એવું હોય ને એના કઈ પિત્ત વાયુની તકલીફ થઈ ગઈ હોય ને તને કેમ પેલા તે એમ નહીં તને.
એટલે એ સરકડી
હા, હવે સમજાણું, મને સમજાઈ ગયું હું કામ એમ કરે છે. વારસમાં આવ્યું, વારસામાં કા લે લે લે, ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી રે.
સંપૂર્ણ વારસામાં આવ્યું. મેં કીધી કર્યું, મેં તો એકાદી એકાદી વાર કર્યું હોય તો કોણ જાણે. એ ઓલી ઘરે રહેતા આપણે રેન્ટ વાળા મકાન ઉપર તઈએ. બાકી મેં કોઈ દી કર્યું અહીંયા આવીને કોઈ દી નથી કર્યું. નથી આપણે પોરબંદર રહેતા ત્યારે કોઈ દી કર્યું.
તો એક વાર તો કર્યું તું ને તો.
એટલે એક વાર કર્યા વારસામાં આવે કર્યું.
હમ
તમારું જો કાયમીનું કરેલું વારસામાં છે.
હા, એ તો છે જ. અને આમ જોઈ ઈ જો ક્યાં ભૂઈ ગઈ સિયા, તને ક્યાં મેં બેસાડી હતી? હે, એ કે કે મમ્મી પપ્પા હવાર હવારમાં એ કે હેને લપઝપ કરતા હોય ને.
એને ખબર જ છે કે મારા પપ્પાને સવારમાં બીજો કઈ ધંધો જ નથી લપ કરવા સિવાય.
હે સિયા, એવું છે?
હા
નહીં, જો ના પાડે, જો જો ના પાડે, જો ઈ
ખબર છે ને તને, પાપાને સવાર સવારમાં લપ કરવા જોઈએ.
નો જોઈ ને જો.
પપટ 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 તારો થઈ ગયો ને.
છોકરી હારા હારાનો પોપટ કરે એવી છે, શું કરવું મારે?
હમ હા, તો આજે હાટા ને ચા ના આજે ને તારું તો અહીંયા છે તું.
તમારે ક્યાં કઈ ખાવું છે? ખોટે ખોટી લપ કરતા મારી હારે ફાટા છે, પૂછડું છે, રોટલી છે.
હો મમ મમ પૂરું થઈ ગયું. હાલો તો મમ મમ આપું. સિયાબેન નું મમ મમ પૂરું થઈ ગયું તો સિયાબેન ને મમ મમ આપી દઈએ આપણે. હા, અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે, મકાન અહીંયા આવતી રહે. જો આર્યો આર્યો મમ મમ જો આમાં છે, જો અહીંયા છે. હા ચલો તો ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ ને પછી પાછા આપણે મળીએ છીએ. ચાય પાણી નાસ્તા હો ગયા હે. અહીંયા હવે અમારે સવારના વાસી કચરા પોતાનું બધું શું કરવાનું છે અત્યારે, એવું છે.
હું તો સેમ કપડા બદલાવું.
ઓકે, અને કેમ બીજી એક વાત મારે તમારા લોકો સાથે શેર કરવી છે. પેલા પંખો ને બંધ કરી દઉં હું, પછી આપણે જઈએ સિયાબેનના મમ્મી પાસે. સિયાબેનના મમ્મી જરાક આમ કેમેરા સામે જોજો ને તમે. એ ને પેલા આમાં જોવો ને સામે તમે જોવો, કંઈક આના મોઢા ઉપર તમને કઈ ફેરફાર લાગે છે ક્યાંય?
બોલો, હા બોલો. નહીં, નો દેખાય કોઈ. અહીંયા આવશે અમારા દીકરાના કપડા બદલાવ.
હા, કેમ કેમ ન લાગે?
હા, એ વયો ગયો નીચે.
હે
એટલું ન દેખાય, મોટું હોય તો દેખાય.
દેખાય છે જો અહીંયા જોવો તમે, આ કપારે જો જો કે અહીંયા. હા, એ પાછી હલી જાય છે, વાંધો એ આવે અમારો. અહીંયા ભપ થઈ ગઈ હતી ભપ, તો ચેકો પડી ગયો છે અહીંયા કાલે કબાટમાં.
શું છે? હાલ લઈ આવી દો બોલ. પેલા અહીંયા આવતી રહે.
સિયા તો ભપ થતા થઈ છે, પણ એના મમ્મી ભપ થવા માંડ્યા છે હવે. સિયાબેન
પપ નથી થઈ, વાયગું ઊભી થવા ગઈને બેઠી હતી કબાટનું પટ્ટી, ઓલું પાટિયું હોય ને એ વાળું, એમાં ભપ નહોતી થઈ ગઈ.
હમ હમ ઓકે.
અને તમે તો પૂછ્યું કેવું દુખે છે ને?
હું
દુખતું હોય છે ને? દુખે છે ને? દુખતું હોય છે ને? મને જ મારા પપ્પા થાય, મને થોડું દુખે.
હા,
વાગ્યું
હવાર હવારમાં તારે શું છે આજ તને? ખાટિયા ઢોકળા તારા હે ને વાહમાં લાગ્યા તને આજ.
તમારે છે કાંઈ વાંધો એટલે તમે હરી જાય પૂછ્યું.
આ હવે હે ને કોઈ દી જાતી ને હવાર હવારમાં લેવા ક્યાંય.
વાગ્યું હોય કોઈને તો પૂછે માણસ, કઈ લગાવ્યું તું, કઈ લગાવવું છે એમ પૂછાતું કે દુખતું હોય છે, કેવું દુખે? તો મન દુખે થોડું, મને મારા પપ્પા થાય, દુખે નહીં મને કઈ. મને વાગે ક્યાંય કે પણ તમને એટલું થયું હોય ને તો તમે આખું ઘર માથે લીધું હોય.
હમ જો હજી એમ તો તો ઘર અહીંયા પેલા મારે ચોથા પાંચમા વાળા વહી ગયું હોય ને, હોય એવું છે.
હા, તમારા માથા ઉપર વહી ગયું હોય આખું ઘર. હા,
મેં કીધું માથે લીધું એટલે એમ.
નહીં એમ માથે નહીં, તમારા માથા ઉપર વહી ગયું હોય.
હમ
કેમ કે તમને જીરી કઈ કઈ હોય ને તો તમે સહન તો કરો જ નહીં.
સારું હાલો, અમાર બેનની હવારમાં તમે જોવો તો આમનો લપચપ લપચપ હાલ્યા જ રાખે, પણ કઈ નહીં, મસ્ત મજાનો એક સુવિચાર છે. સુવિચાર કયો તો સુવિચાર, સારો કોટ થયો તો સારો કોટ, પણ સમજવા જેવો છે. વિશ્વાસ, વિશ્વાસ એક સાવ નાનો શબ્દ છે. બોલતા એક સેકન્ડ લાગે છે, વિચારતા એક મિનિટ લાગે છે, પણ એને સાબિત કરવા માટે તો આખી જિંદગી જતી રહે છે.
અને કમાતા આખું વાર
શું કેવું તમારા આ બાબતે એ તમે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
તો જેને જેનો તોયડો હોય ને એને ખબર હોય કે વિશ્વાસ તૂટે તો હાલત કેવી થઈ.
હમ
જેને કોઈ માણસે કીધું તું કે હું આમ જો સાંભળ, પાપા પાપા મમ્માને જોવા આવ્યા ને એ પછી નક્કી થઈ ગયું ને પછી પાપાએ કીધું તું કે હું મસાલો નહીં ખાવ.
અને અમારા આવી જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ. હા.
એક દિવસ કોમેન્ટ બી હતી કે ધવલભાઈ તમે તો આટલા ભણેલ ગણેલ છો અને એજ્યુકેટેડ છો, સમજો છો બધું, છતાં પણ મસાલો ખાવ છો, છોડી દયો એ સારી વાત નથી.
હમ હમ તો thank you so much મારી આટલી કેર કરવા માટે.
સિયાની પણ એ તો હું કોઈ દિવસ નહીં છોડું, કેમ કે મને બે વસ્તુની આદત છે અને એ છૂટશે નહીં કોઈ દિવસ. શું બેટા એ ખાવું છે?
ખાવું છે એને.
બધા અહીંયા વેરા છે જો, અને આમાંથી તને જ કીધું તું એક દિવસ.
જો એ જો આ બધું જો, હજી જો વાય વા અહીંયા અહીંયા બધી બાજુ ચારે બાજુ ઉલાઈને રાખે. ખાવું તો હોય નહીં મારી જેમ. દીકરી તો મારી ને.
તમારે જેવી જોઈએ ને એમાં થોડા વખાણ કરવાના.
હા,
આર્યા જો અહીંયા આપ્યા બે.
આપણે આવી ગયા છીએ અત્યારે આપણા સ્ટુડિયો રૂમમાં. સ્ટુડિયો રૂમને કંઈક સજાવ્યો તો અલગ રીતે, ક્યાં પર્પઝથી ને ક્યાં પર્પઝથી હવે યુઝ થાય છે એ અમને પોતાને ખુદને નથી ખબર. હે વાલી, બાકી કેવો પ્લાનિંગ કર્યો હતો કે આ બધું જે સજાવ્યું છે ને પછી આપણે એવું કંઈ હશે તો એ વિડીયો અહીંયા શૂટ કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ કાંઈ ના થયું ને બધું હમ સેટી રહી ગઈ ને.
તો અહીંયા એક ટેબલ રાખીશું, એક ચેર રહેશે, એની જગ્યાએ બે સેટી રહી.
આમ જો ઓલા બેન
એ તો એમ કરશે. અહીંયા પડવાની અહીંયા એ ઉપાધિ નથી.
કરશે પણ દાઢી બાઢી ક્યાંક આવે નહીં. હમ તો વાંધો નહીં. ચલો તો હવે સિયાબેનની ચણિયા ચોરી ગઈકાલે નહોતી શેર કરી તમારા લોકો સાથે, તો આજે હવે એ ફાઇનલી મોકો આવી ગયો છે ચણિયા ચોરી શેર કરવાનો. તો ચણિયા ચોરી છે, સાથે એમના દાંડિયા છે અને ઓર્નામેન્ટ, શું કહેવાય, ઓર્નામેન્ટ્સ.
ઓર્નામેન્ટ.
હા, તો નવરાત્રીની તૈયારીઓ થઈ ગઈ છે પૂરજોશમાં. તો ચલો વન બાય વન કે સિયાબેન હવે વાહ એક હાથે પકડવા પડશે.
યસ. ના ના નહીં
હે તો
પડશે થોડીક રોહે.
બોલ, પડશે તો ઘડીક વાર રોહે કે લે દાઢી બાઢી સોલાઈ જાય મારી જેમ. જો અહીંયા જો આ
તમારી તો ક્યાં સોલાણી, તમારી તો ભાંગી હતી.
હું ધાબા ધાબા ઉપરથી આવ્યો તો ધાબા ધાબા ઉપરથી હું.
એ કચરો છે ફેંકવાનો, કચરો આમ જો કચરો ડસ્ટબિનમાં ફેંકવાનો, શું ઘરમાં નહીં લાવવાનું.
<laughs> હા
ઉપરથી તુલસી છોડ હોય ને તો એના પાંદ ખૈરા હોય ને એ બધા પાંદ અંદર લઈ ગયો. આને છે ને કાચ બંધ કરી દો એટલે બહારનો અવાજ બી ન આવે અને એમને છે ને બસ
હા, બસ કાચ બંધ કરી દે એટલે વાંધો. હા બસ એટલે લાગે નહીં.
એટલે વાગવાની બીક ઓછી છે, ખાલી કાચમાં જ આમ ખચવાય.
હમ
બધાથી પેલા એની ચણિયા ચોળી બતાવી દઈએ.
બે છે.
યસ,
આ પેલી કંઈક સિલ્કની છે, તો
સિલ્ક નથી, કોટન છે, પણ ઓલી છે આ અજરક વાળી.
શું કહેવાય, અજરબ ઈ.
હા, અને અજરકની ચણિયા ચોલી કહેવાય. બ્લાઉઝ જો કેટલું મસ્ત છે, ક્યુટ ક્યુટ. પાછળ બી ખાલી દોરી જો, બાકી કઈ નહીં જો. અને આમાં સ્લીવ બી છે, તમારે સ્લીવ અટેચ કરવી હોય ને તો મોટી થઈ જાય પછી.
હમ તો પછી સ્લીવ તો કેવી લાગે?
અત્યારે જ કાંઈ અત્યારે ન જરૂર હોય ને, મોટી થાય પછી હોય, કેમ કે આ બ્લાઉઝ હજી સિયાન માપીને મારે ફિટિંગ કરવું પડશે.
હમ
ચણિયો બી છે. હાય મારી ગમર ઘૂઘરી, હાય મારી ગમર ઘૂઘરી.
હા,
ચણિયો તો માપે થશે ના, લાસ્ટિક નાખી દઈશ ને, નાળી નથી નાખવી આપણે, લાસ્ટિક નાખી દઈશું.
મોટી થાય. હમ
તો બસ એક આ અજરકવાળી છે, કેવી લાગી છે કોમેન્ટ કરીને કહેજો. અને એમાં અજરકમાં દુપટ્ટો થોડોક અલગ છે, કેમ કે મને એમ છે ને કાપડ ઘટ્યું છે એટલે આવું કરી દીધું છે દુપટ્ટો. પણ એ દુપટ્ટો એની હારે સૂટ નથી થતો, એટલે દુપટ્ટો કંઈ આપણે નાખવાનો નથી.
હમ
અને એ પછી છે સિયાબેનના દાંડિયા, આ બેરિંગ વાળા.
રમતો ગમતો જાય આજ માનો ગરબો રમતો જાય.
નાના છોકરાનું હોય તો આપણી આંગળીમાં આવે નહીં, ફિટ થઈ જાય, કરે નહીં હરખું.
હમ
બસ આ દાંડિયા છે, દાંડિયાને થોડા ઘણા સજાવશું, સાદા સિમ્પલ છે એટલે સ્ટીલમાં નાના એવા. અને હવે ઓર્નામેન્ટ, પછી મેન વાળી ચણિયા ચોળી પછી.
આછી પાછળ તમને દેખાતી જ હશે બધું.
યસ, એ બહુ જોરદાર છે. આ છે કડલી, બે હાથના કડા
હમ પણ મોટા નહીં થાય કાંડા મુજબ.
નહીં, એ પહેરવાના.
અને આ
અને આ છે અહીંયા કમરનો કંદોરો, મારો કંદોરો.
હે સિયા કંદોરો બાંધવો છે.
ગલગોટો મેં ઝુકીને લીધો, ઝીંઝક ઝીંઝક ઝીંઝક, ગલગોટો મેં ઝુકીને લીધો, એને મજા આવે છે.
હરખી રે, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
ગલગોટો મેં ઝુકીને લીધો, ઝીંઝક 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 તક.
હમ
મમ્મા. તો બસ એક એ છે. અને દામડી તો સિયા બધી ક્યાં વહી ગઈ? એક છે આમાં,
એ હું દામરી
અહીંયા નાખવાની. અને આ છે એમનો સેટ. આપણે આવો જ લીધો હતો, કેમ કે ચણિયા ચોળીમાં ને એમાં આવું પહેર્યું હોય ને તો સારું લાગે ને થોડાક મોટા થાય ને તો બી હાલે બેન બા મારા.
હમ
એટલે બસ આવું બધું છે. એરિંગ્સ છે બે નાના નાના, પણ એરિંગ્સ તો અમે કઈ કાનમાં પહેરશું નહીં, હજી તો અમે બહુ નાના છીએ આ માટે. પણ મારી મમ્માને શોખ છે ને સિયા, એટલે મારા મમ્મા બધું લીધે રાખે. આ છે દામડી. અને હજી એક આવી ફ્લાવર વાળી હતી, આવી આ ગોટો છે ને ગોટાવાળી, પણ ક્યાં છે પતા નહીં.
હમ
અને કંદોરો તો આપણે નાના મોટા બધાને હાલે એવો છે. અને મને કીધું હતું કે બેન તમે પેર કરી લ્યો, કે દીદી અજરખમાં ચણિયો છે તમારી સાઈઝનો, તમારા મમ્મી દીકરીને કોમ્બિનેશન કરવું હોય એટલે કરવું હોય ને તો. પણ મેં કીધું નહીં, મારે ક્યાંય રાસ લેવા જવું નહીં શું. અને હવે છે બીજી ચણિયા ચોળી, પછી હું બે ચણિયા ચોળીનો ભાવ બી તમને કહીશ, તો તમે કહેજો મને સસ્તી પડી, મોંઘી પડી, કેમ પડી એમ.
હમ બરોબર છે.
હે ને સાહેબજી?
હમ આ એમનો ચણિયો છે
યસ, આ એમનો ચણિયો છે અને આ એમનું બ્લાઉઝ છે.
અને આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ મસ્ત ફિનિશિંગ વાળું છે, ફિનિશિંગ.
યસ, ફિનિશિંગ વાળું છે જોરદાર, એમાં કાંઈ ન ઘટે.
હમ આ પણ સેમ દોરી વાળું.
બેક સાઈડમાં બે હૂક છે અને પછી આ દોરી તો અહીંયા છે, હૂક છે પાછળની સાઈડ છે ને, આપણે ક્લિપ કહીએ ને એ છે.
હમ
અને આવ્યા બેન નીચે.
હા, ગોટા બેન આવ્યા નીચે.
અને આ છે એમનો દુપટ્ટો. દુપટ્ટો બી આમાં જોરદાર છે, પેલી ચણિયા ચોળીમાં નથી, આમાં મસ્ત મેચિંગ વાળો દુપટ્ટો છે. જો
હમ
તો મસ્ત મજાની ચણિયા ચોળી છે ને આ ચણિયા ચોળી છે ને એ છસો રૂપિયાની આપને આવી છે, આ વાળી બ્લેક વાળી. અને પેલી ચણિયા ચોળી છે ને આપણે આ ત્રણસો પચાસ ની આવી છે અને આ પાંચસો પચાસ ની છે, છસો ની નહીં, સોરી, હા પાંચસો પચાસ ને ત્રણસો પચાસ.
સાડા ત્રણસો. હા, પાંચસો પચાસ ને ત્રણસો પચાસ.
નવસો રૂપિયામાં બે ચણિયા ચોરી.
નવસો રૂપિયામાં બે ચણિયા ચોળી છે. તો ખોટી આપણે બનાવવાની મહેનત કરવી કીધું એના કરતા લઈ આવીએ.
હા.
અને હજી આપણી આગળ એક તો છે જ બનાવેલી, એમાં હવે બ્લાઉઝ જોવાનું છે. શું હાલો ખોલી દીધું, એમાં આપણે બ્લાઉઝ જોવાનું છે. સિયાબેનને બ્લાઉઝ કેવું કર્યું ને એમ ચણિયો તો એને નેટવાળો છે તો મસ્ત થઈ ગયો છે, પણ એ બે આ બે આગળ હવે એમ થાય છે કે એને જ પહેરાવવી. પછી જોઈએ પહેરાવીએ તો પહેરાવીએ ક્યારેક. પણ એક ચણિયા ચોળી છે ને આપણે ફર્સ્ટ નવરાત્રીમાં જ્યારે પહેલી પૂજામાં બેસશું ને ત્યારે પહેરાવશું એવો વિચાર છે, હે ને સાહેબજી?
હમ
પછી અહીંયા ક્યાંક જશું ક્યારેક ગરબી જોવા, ત્યારે તૈયાર કરીને લઈ જશું મારા લાડોને, ચાકશે ને રહેશે તો હેને મારો દીકરો.
તમારે લોકોએ કમેન્ટ્સ કરીને જણાવવાનું છે કે સિયાબેનને ટુ ચોટી, બે ચોટી સારી લાગે છે કે નહીં? હે સિયા?
આની પેલા બનાવી હતી ને ત્યારે એમ કીધું તું સારી લાગે છે.
હે હા, એવું છે. ઓકે, તો ગઈકાલે હતી પાણીપુરી, તો આજે છે ભેળ. તો અહીંયા અમારે સિયાબેનના માંડવીના દાણા દેખી ગયા ને તો મમ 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 કરે છે. પણ મમ મમ તને દેવું અમારા માટે અઘરું પડી જાય દીકરા, એ તને ન દેવાય. હા, એ નથી.
ખાવાનું નથી કે
હા થઈ જાય એમાં. હા, શું થાય?
દવા છે દવા.
દવા દવા નો ખવાય ને.
ગંદુ હો ગંદુ ગંદુ ચા ખાવાનો, ચા ચા નહીં ખાવાનો, દૂધ ખાવાનું.
હા, હમ હમ હા, તો આ આ હું વઘારસ તું અત્યારે?
દાણા તળું છું થોડા, ભેળમાં દાણા હોય ને સિંગદાણા.
કે ના હોય હો, મારામાં નો નાખતી ભાઈ, મહેર
બસ મમરામાં જ ભૂકા કરી જાય, ન નાખતી એમ નો નાખવાનું ન હોય, હોય હોય આવતું હોય બધું નાખવાનું જ હોય.
મહેરબાની કરજે મારા માટે. તઈ હોય એ હોય કે કે ભેળમાં જોઈએ માંડવીના દાણા હોય સુભાષની ભેળમાં કે ક્યાંય?
જોઈ લેજો ગમે એને ભેળમાં.
જા લઈ જાય દે અત્યારે મને તું હાલ.
અત્યારે આવું નથી, પછી મુંડાઈ તરાઈ જાય નકામાં.
હા, મુંડા એ તો માંડવીમાં હોય, આમાં ના હોય.
એ માંડવીના દાણા નથી થશે
આથી માંડવીના દાણા અત્યાર સુધી જીવતા ના હોય આમાં કઈ.
કઈ નક્કી ન હોય જીવ્યા પછી.
તો કઈ નહીં, ફ્રાય મુંડા.
હા ફ્રાય મુંડા.
હમ સારું હાલ.
હું
હે હું કે
એમ કહેતી હતી કે એક બેન છે એ પૂછે છે, મેનકા બેન, કે ધવલભાઈ તમે રોજ ઉઠીને સરકડિયા જાઓ છો, બપોરે સરકડિયા જમી લ્યો છો અને સાંજે બહારથી લાવીને જમી લ્યો છો, તો રસોઈ બનાવો છો કે નથી બનાવતા અને તમે ઓફિસ કેદી જાઓ છો?
શું ઓફિસ?
હા તમે આજે એકલા સરકડિયા ગયા હતા ને?
એ તો હવે વેરાવળ આવે. હા, વેરાવળ આવે તો ખબર પડે હવે કે હું ઓફિસ ક્યારે જાઉં છું ને આપણે સરકડીએ.
ઓકે. અને બીજી એક વાત તમને કહું, એક ભાઈ છે કેવા ગોપાલભાઈ પટેલ કરી, એણે ખાલી દસ મિનિટ પહેલા યુટ્યુબનું આ આઈડી લોગિન કર્યું, નામ રાખ્યું ગોપાલભાઈ પટેલ.
શું? હા. હમ
સાચું ખોટું જી હોય તો એ જાણે, એના ભગવાન જાણે.
હા હા
આઈડી નું નામ રાખ્યું ગોપાલભાઈ પટેલ કરીને, અને એણે દસ મિનિટમાં આપણે ઓળખી લીધા.
હા, શું કીધું એને?
એ ભાઈ એવું કીધું કે તમે તમે નથી ઘરના રહ્યા કે નથી ઘાટના રહ્યા, એ કે ધન્ય છે તમારા માવતરનું.
હમ સારું બા, અમે જેવા હોય એવા, તમને ન પોહાય તો ન જોવાનો વિડીયો. બાકી તમારા
પણ એ દસ મિનિટમાં માણસ આપણે ઓળખી ગયા.
એ આમ કહીને ઓલો અંતર્યામી હોય હવે.
તો હા, એ તેવડ હોય તો સાચું આઈડી બનાવીને રહેવાય ને.
હમ
દસ મિનિટમાં જોઈન્ટ કરીને પછી સલાહ દેવી એના કરતા સાચું આઈડી બનાવીને જોવે.
હમ
અને આપણે કોઈને ધ્યાનમાં નથી લેતા, કહેતા નથી.
ઈ
તો હું કહું છું કે આવા પણ માણસો વિચાર કરો
એ ગામની ઉપાધિ કરવા વાળો હોય એટલે બળતરામાં બળતરામાં હે ને હારા ન થતા હોય. તાર જોવું જ જોજે, એનું શરીર સારું નહીં હોય.
કોઈ તે પૂગી ન કે એટલે બસ આવી રીતે ચાલુ કરે, કાંઈ વાંધો નહીં, બોલવા દ્યો ને કરવા દ્યો, આપને નો ફરક.
હા. હમ હા, મમ મમ.
આપણે આપણી દુનિયામાં મજે મજે. મારી પાસે મારી સિયા છે, બીજું જોઈએ શું દુનિયાથી?
મમ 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 મમ. જો અહીં મમ્મા એ છે ને મમરા વઘાર દીધા છે. મમરા આપું ને તને હું?
નહીં, હવે મમ્મા એના માટે મગનું શાક બનાવે છે.
હા, થોડુંક થોડુંક થોડુંક.
નો
હા, પણ થોડુંક થોડુંક મગ મગ વઘારીને ત્યાં સુધીમાં તેના મમરા આપી દઉં થોડાક, એટલે એનો હનો ભાંગી જાય. હું હા
હનો ભાંગો તારે.
હા.
ઓકે, તો હનો ભાંગી લે બીજું.
ભેળની વેરાયટી થઈ ગઈ તૈયાર. ચણા, મગ, ફુદીનાની ચટણી, બટાકું, આંબલીની ચટણી, ઢોકળાની ચટણી, કાચું ડુંગળી.
ઢોકળાની નથી, લસણની છે.
કઈ તો ઢોકળાવાળી કઈ છે?
હા, ઈ લસણ ઈ જવા દીધી.
જાવા દીધી, એવું છે.
એ તો ખાલી કહેવાનું હોય તમને.
અને બાકી સેવ મમરા વઘાર્યા હતા ને એની અંદર જાય છે આપણું ચવાણું. ને અહીંયા અમારે આ ચવાણું જો બધું ઉડાડે, આખા ઘરમાં મમરા થાય.
મારે મારે એક બે ભેળ ખાઈ લઉં તો આખા ઘરમાં ભેળ થઈ જાય.
હમ
પછી ભેળમાં સાફ કરવાની એમ એટલે જ કહે ને કે જેમ ભૂત હોય એ કેમ દેખાય દેખાય નહીં, એ જેમ બાળક આવ્યા પછી માય પાગલ થઈ જાય, પણ ખાલી દેખાય નહીં એટલો જ ફરક.
હું હા, એવું છે.
ભૂત છે ભૂત.
જોજે હો, આવે છે આ તીખું અડે નહીં હાથમાં. સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો ઊંઘમાં પોઢેલ છે. રમસુ દડે કાલ સવારે જઈ નદીને તીર, ગૌરી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર. મીઠી મીઠી આંબલી તારા હાથમાં આપેલ છે, લાડો મારી લાડકવાઈ દેવની દીધેલ છે. કેરીઓ કાચી તોડશું અને ચાખશું મીઠા બોર, કાંઈડો ઓઢી ઝુલશું ઘડી થાશે જ્યાં બપોર. સીમ વચારે વડલા ડાળે હિંચકો બાંધેલ છે, લાડો મારી લાડકવાઈ દેવની દીધેલ છે.
સિયા મારી
લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો ઊંધમાં પોઢેલ છે. ફૂલની દોરી ફૂલનો પવન ફૂલની સુગંધ ફૂલડા જેવું સ્મિત, લાગણી તારી લાગતી જાણે ગાય છે મધુર ગીત. આમ તો તારી આજુબાજુ કાંટા ઉગેલ છે, લયા અમારી લાડકવાઈ દેવની દીધેલ છે.
ડોલક થાય છે હૈયું મલક્યા કરે હોઠ. હાલક હાલક ડોલક થાય છે હૈયું મલક્યા કરે હોઠ. સમણે આવી સાદ કરે છે રાજકુમાર કોઈ. લાડો મારી લાડકવાઈ દેવની દીધેલ છે. વાયરા જરા ધીરે વાજો ઊંઘમાં પોઢેલ છે. બસ આવું કંઈક આપણું હાલેડું હતું અત્યારે. અને આ સાથે જ આપણે આ વિડીયો બ્લોગ જે કયો એ બધું અહીંયા પૂરું કરીએ છીએ, બરાબર ને વાલી? હા લે હાલે પાછું આવ્યું બા. રમતા ઠાકી ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર. સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે. વાયરા જરા ધીરે વાજો ઊંઘમાં પોઢેલ છે. મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.